કમોસમી વરસાદથી પ્રાંતિજના પલ્લાચર સહિત ગામોમાં પાકને ભારે નુકસાન. સાબરકાંઠા જિલ્લા સહિત તાલુકામાં સતત એક સપ્તાહથી કમોસમી વરસાદ વરસતા પ્રાંતિજના પલ્લાચર ગામમાં બસો હેક્ટરથી વધારે જમીનમાં કરેલા ડાંગર અને મગફળીના પાકનું સોથર વળી જતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ વીઘા પાછળ પચીસ હજારથી ત્રીસ હજાર જેટલું બિયારણ અને ખાતરનો ખર્ચ કરેલો એ રહી જતા જગતના તાત ગણાતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પલ્લાચર ગામના ખેડૂતોની એક જ માંગ ઉઠવા પામી છે કે સરકાર ખેડૂતની વેદના સાંભળી નુકસાન થયેલા પાકનું તાત્કાલિક ધોરણે સર્વે કરી વળતર ચૂકવવામાં આવે. રિપોર્ટર અશોકસિંહ રાઠોડ, પ્રાંતિજ.
સરકારને એક જ વિનંતી છે કે તાત્કાલિક સર્વે થાય, નહીતર ચાર દિવસ પછી વરસાદ રહી જશે તો ખેડૂત આ પાથરા લઈ લેશે. કારણ કે ખેડૂતને તો કેવું, જે મળ્યું એ થોડું, તરનું તો તરનું, કારણ કે આગળની સિઝન કરવાની હોય એટલે લઈ લેશે, પછી સર્વે કરવા આવશે એટલે ખેડૂતને કે ભાઈ તમારું તો કશું બગડ્યું જ નથી. એટલે સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ ચોવીસ કલાકની અંદર સર્વે થવું જોઈએ યુદ્ધના ધોરણે અને ખેડૂતને ન્યાય મળવો જોઈએ.
ખેતરમાં પાક નહીં હોય. સરકાર મોટા મોટા વાયદા કરે છે કે ખેડૂતોનો નફો બમણો કરીશું, ખેડૂતની બમણી પેદાશો કરીશું. નફો તો બમણો તો હજુ આ સહી નું તો જોવા આવતું નહીં. અત્યારે ખેડૂતો અત્યારે ચાલુ વરસાદમાં બિચારો મોંઘવાનો બિયારણ લાવ્યો, પૈસા પચીસ પચીસ હજાર રૂપિયા ખર્ચા કર્યો, અત્યારે બધું દૂર દોડી થઈ ગયું.
મોંઘીદાટ દવાઓ,
અને ઓમ સર્વે ઓમ ઓમ ઘેર બેઠા બેઠા તો સર્વે કરે છે તો ભાઈ આટલા જ ખેડૂતનું મગફળી વાયેલી છે. અત્યારે ખેડૂત સરકારને દેખાતું નહીં કે સર્વેમાં કેટલું નુકસાન થયેલું છે.
મોંઘીદાટ દવાઓ.
મોંઘીદાર ભાવ દવા પોષણક્ષમ ભાવ મળતા નહીં. પોર તેરસો ચૌદસો રૂપિયામાં ફળી થતી આઠસો રૂપિયા કોઈ ચાલવા તૈયાર નહીં. ખેડૂત કરે તો કરે, હું કોના ઉપર પેલું એ કરે?
રજીસ્ટ્રેશન રજીસ્ટ્રેશન કરીએ છીએ તો સિત્તેરમાં જ લેવાનું, સિત્તેરમાં સિત્તેરમાં જ લેવાનું.
રજીસ્ટ્રેશન કરે છે તો તો સરકારનું તો બેઠું બેઠું દેખાય છે કે ભાઈ ખેડૂતને મગફળી વાયેલી નહીં, તો અત્યારે ખેડૂતને બેઠા બેઠા તો સર્વે નહીં થતું કે ભાઈ ખેડૂતને જેટલું નુકસાન છે શું છે. એક બાજુ પોષણક્ષમ ભાવ મળે નહીં, બિયારણ ડબલ થઈ ગયો, ખાતરના ભાવ બમણે થઈ જાય, ખેડૂતો તો એ બેહી રહ્યો છે બિચારો.
સીઝન સીઝન લેટ પડી, બટાકો વાવે,
અને આમાં આ સિઝનના લાવે અત્યારે મોંઘાનો બિયારણ ખાતર લાવવાનું
બટાકો વાવવાનો
આગળની ખેતી બટાકા
બટાકો માટે તો ખેડૂત બિચારો કરે તો કરે હું હું કરે, દવા જ પીવે કે મરે પછી બિચારો.
ક્યાંથી પૈસા લાવે? વરસાદે ધોઈને
હવે એક બાજુ વરસાદ ઉપર કુદરતનો કેર, એક બાજુ પોષણક્ષમ ભાવ ના મળે તો લઈ ગયા તો કે ભાઈ કરદો છે આ કપા હે તે જાય તો કોના પાસે જાય ખેડૂત જાય છો.
ઉનાળાની અંદર ત્રણસો વીઘા નુકસાન છે.
આવું ઉનાળામાં બિચારો ખેડૂત મરી ગયો. સરકાર.
હા, અને આ ચોમાસું પહેલા ઉનાળાની અંદર અમારા ત્રણસો વીઘાનું ઓલરેડી નુકસાન હતું, તે પણ સરકાર જોવા નથી આવી. વારંવાર અમે રજૂઆત કરવા છતાં ઉનાળાની અંદર અમારી બાજરી, તલ અને મગફળી આ ત્રણસોથી ચારસો વીઘાનું નુકસાન હતું વરસાદના કારણે.
ફરી વરસાદ
તે છતાં સરકાર અમારા સામે કંઈ જોતું નથી. જ્યારે સરકારી કર્મચારીઓનો સાતમો આઠમો પગાર પણ સટાસટ વધારી દેશે તો અમારી ખેડૂતની વેદના કોણ સોંપશે? તો અમારી ખેડૂતની એક વેદના એવી છે જબરજસ્ત કે અમારું કંઈક કરો, નહીં તો આ ખેડૂત, આ જમીન, આપણો દેશ કૃષિ પ્રધાન છે એ નહીં રહે. ખેડૂતો સત્વરે આ જમીન છોડીને કંટાળીને ખેતી બંધ કરશે તો આ દેશની દશા શું થશે?
એ પલ્લાચર ગામના બધા ખેડૂતો અમે બધા ભેગા થયા છીએ.
વરસાદની જમાવટથી અમારો પાક મહામૂલો પાક કે જે અમે ચાર મહિના ખૂબ જ બહુ મહેનત કરી છે અને એ પાણીની અંદર આ બધું ફૂગ આવી ગઈ છે, બગડી ગયું છે. તો છતાં અમારા ગામની અંદર કોઈ સરકારનું કોઈ કાર્યકર જોવા આવેલ નથી. તો અમને સરકારને અમે વિનંતી કરીએ છીએ કે અમારા પાકનું સર્વે કરી અમને રાહત મળે એવી અમે વિનંતી કરીએ છીએ, કારણ કે અમારા ઉનાળાની અંદર પણ બાજરી ને બધું મગફળી એ પણ નુકસાન ગયેલું, તે છતાં સરકાર જોવા આવેલી નથી. અને આ વખતે ચોમાસામાં પણ આ ગામની અંદર ઘણું નુકસાન છે. પાંચસોથી છસો વીઘા મગફળી અને ત્રણસો ચારસો વીઘા ડોગેર અને સોયાબીનમાં પણ નુકસાન છે. તો છતાં સરકાર હજી આંખ આડે કાન કરી રહી છે. તો મહેરબાની કરીને અમે રજૂઆત શાંતિથી કરીએ છીએ કે અમારું સાંભળે ખેડૂત, ખેડૂતની વેદના સાંભળે. આ એક વેદના છે, એટલે અમને આ મગફળીનું સર્વે કરી અને અમને જલ્દી જે અમને રાહત મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. બાજુના ખેતરની અંદર અમારા ડોગેરનો મહામૂલો પાક નમી ગયેલો છે, વરસાદ સતત ચાલુ છે, ડોગેર પણ ઉગી ગયેલી છે, તે છતાંય અમારા સામે કોઈ જોવા આવતું નથી.
ઉગી ગયું છે બધું,
અમારા ગામની અંદર કોઈ ધારાસભ્ય, સંસદ સભ્ય હજી સુધી આ પલ્લાચરની અંદર કે આજુબાજુના ગામડામાં પણ નુકસાન છે, તો છતાં પણ આવ્યા નથી. અને અમારા ગામના બધા જ ખેડૂતો અમે ભેગા થયેલા છીએ અને મગફળીનો ફોટો અમે લઈને પકડી રહ્યા છીએ. ફૂગ અતિશય અને આ ખરાબ થઈ ગઈ છે.
ખરાબ થઈ ગઈ છે બધી. ઉગી ગયું છે.